નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાપુતારા પોલીસે હાથ બનાવટની પિસ્તોલ વાહન ચેકિંગ દરમિયાન મહારાષ્ટ્રથી ગુજરાત આવતી એક કારમાંથી ઝડપી પાડી. સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો પ્રમાણે સાપુતારા પોલીસે હાથ બનાવટની પિસ્તોલ ઝડપી પાડી. સાપુતારા ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન મહારાષ્ટ્રથી ગુજરાત આવતી એક અર્ટિગા કારમાંથી પિસ્તોલ ઝડપી પાડવામાં આવી. સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે કારમાં સવાર બેને ઝડપી પાડવામાં આવ્યા તથા બેને વોન્ટેડ જાહેર કર્યા છે. પિસ્તોલ, મોબાઈલ ફોન અને કાર મળી પાંચ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. સાપુતારા પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા.